ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનની જય. તો ભક્તો, આજે આપણે ફાગણ મહિનાની કથા અંતર્ગત આપણે આજે શિવ મહાપુરાણની કથા સાંભળવાની છે. આપણે ગઈકાલે જે કથા અધૂરી મૂકી હતી ત્યાંથી આજે આપણે કથા ચાલુ કરીશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પૂરેપૂરા પુણ્યની પ્રાપ્તિ થાય. ભક્ત, તો આજનો આપણો જે વિડીયો છે એ દેવતાઓનું હિમાલય પાસે જવું, એમનાથી સત્કૃત થઈને એમને ઉમા આરાધનની વિધિ બતાવીને સ્વયં પણ એક સુંદર સ્થાનમાં જઈને એમની સ્તુતિ કરવા લાગ્યા. આજના અધ્યાયમાં આપણે આ કથા સાંભળવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, ભગવાન આપણી પર ખૂબ જ રાજી રહેશે. નારદજી બોલ્યા, હે મહામતે, આપે મેનાના પૂર્વજન્મની આ શુભ અને અદ્ભુત કથા કહી છે. એમના વિવાહનો પ્રસંગ પણ મેં સંભળાવી દીધો. હવે આગળનું ઉત્તમ ચરિત્રનું વર્ણન કરો. ત્યારે બ્રહ્મ બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, જ્યારે મેનાની સાથે લગ્ન કરીને હિમવાન પોતાને ઘેર ગયા ત્યારે ત્રણેય લોકોમાં બહુ ભારે ઉત્સવ થયો. હિમાલય પણ અત્યંત પ્રસન્ન થઈ મેનાની સાથે પોતાના સુખદાયક સદનમાં નિવાસ કરવા લાગ્યા. હે મુને, એ સમયે શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતાઓ અને મહાત્મા મુનિ ગિરિરાજ પાસે ગયા. એ સૌ દેવતાઓને આવેલા જોઈને મહાન ગિરિ હિમગિરીએ પ્રશંસાપૂર્વક એમને પ્રણામ કર્યા અને પોતાના ભાગ્યને પ્રશંસા કરતા કરતા ભક્તિભાવથી એ સૌનો આદર માન કર્યો, સત્કાર કર્યો. હાથ જોડીને મસ્તક નમાવીને તે ખૂબ જ પ્રેમથી સ્તુતિ કરવા તૈયાર થયા. શૈલરાજના શરીરમાં મહાન રોમાંચ થઈ આવ્યો. એમના નેત્રોમાં પ્રેમની સરવાણી ફૂટી નીકળી. હે મુને, હિમશૈલી પ્રસન્ન મનથી અત્યંત પ્રેમપૂર્વક પ્રણામ કર્યા અને વિનીત ભાવથી ઊભા રહ્યા અને શ્રી વિષ્ણુ વગેરે દેવતાઓને કહ્યું. હિમાલય બોલ્યા, આજે મારો જન્મ સફળ થઈ ગયો, મારી બહુ ભારે તપસ્યા સફળ થઈ, આજે મારું જ્ઞાન સફળ થયું અને આજે મારી બધી ક્રિયાઓ સફળ થઈ ગઈ. આજે હું ધન્ય થઈ ગયો, મારી આખી ભૂમિ ધન્ય થઈ ગઈ, મારું કુળ ધન્ય થઈ ગયું, મારી સ્ત્રી તથા મારું સર્વસ્વ ધન્ય થઈ ગયું. એમાં કોઈ સંશય નથી, કેમ કે આપ સર્વ દેવતા એક સાથે મળીને એક જ સમયે અહીં પધાર્યા છો. મને આપનો સેવક સમજીને પ્રસન્નતાપૂર્વક ઉચિત કાર્ય માટે આજ્ઞા આપો.
હિમગીરીનું આ વચન સાંભળીને બધા દેવતા ખૂબ પ્રસન્ન થયા અને પોતાના કાર્યને સિદ્ધિ થતી જોઈને બોલ્યા. દેવતાઓએ કહ્યું, હે મહાપ્રાજ્ઞ હિમાલય, અમારું હિતકારક વચન સાંભળો. અમે બધા અહીં જે કામ માટે આવ્યા છીએ એ પ્રસન્નતાપૂર્વક બતાવીએ રહ્યા છીએ. હે ગિરિરાજ, પહેલાં જે જગદંબા ઉમા દક્ષ કન્યા સતીના રૂપે પ્રગટ થયા હતા અને રુદ્રપત્ની થઈને સુદીર્ઘકાળ સુધી આ ભૂતળ પર ક્રીડા કરી રહ્યા હતા, એ જ અંબિકા સતી પોતાના પિતાની અપમાનિત થઈને પોતાના પિતાથી અપમાનિત થઈને અનાદર પામીને પોતાની પ્રતિજ્ઞાનું સ્મરણ કરીને યજ્ઞમાં શરીર ત્યાગ કરીને પરમધામ પધારી ગયા હતા. હે હિમગીરે, એ કથા લોકમાં વિખ્યાત છે અને તમને પણ તે વિદિત જ છે. જો એ સતી પુનઃ તમારા ઘરમાં પ્રગટ થઈ જાય તો દેવતાઓને મહાન લાભ થઈ શકે છે. બ્રહ્માજી કહે છે, હે શ્રી વિષ્ણુ બ્રહ્માજી કહે છે, શ્રી વિષ્ણુ વગેરે દેવતાઓની આ વાત સાંભળીને ગિરિરાજ હિમલા હિમાલય મનમાં અને મનમાં પ્રસન્ન થઈ આદરથી નમી ગયા અને બોલ્યા, હે પ્રભુ, આવું થાય તો બહુ સૌભાગ્યવતી વાત છે, સૌભાગ્યની વાત છે. તદંતર દેવતા એમને બહુ આદરથી ઉમાને પ્રસન્ન કરવાની વિધિ બતાવીને સ્વયં સદાશિવ પત્ની ઉમાને શરણે ગયા. એક સુંદર સ્થાનમાં સ્થિત થઈને સમસ્ત દેવતાઓને જગદંબાનું સ્મરણ કર્યું જગદંબાનું સ્મરણ કર્યું અને વારંવાર પ્રણામ કરીને તેઓ શ્રદ્ધાપૂર્વક એમની સ્તુતિ કરવા લાગ્યા. દેવતા બોલ્યા, હે શિવલોકમાં નિવાસ કરનારા દેવી, હે ઉમે, હે જગદંબે, હે સદાશિવ પ્રિય, હે દુર્ગે, હે મહેશ્વરી, અમે આપને નમસ્કાર કરીએ છીએ. આપ પાવન શાંત સ્વરૂપ શ્રી શક્તિ છો, પરમ પાવન પુષ્ટિ છો, અવ્યક્ત પ્રકૃતિ છો અને મહત્તત્વ એ આપના જ રૂપ છે. અમે ભક્તિ ભાવપૂર્વક આપને નમસ્કાર કરીએ છીએ.
આપ કલ્યાણમય શિવ છો. આપના હાથ કલ્યાણકારી છે. આપ શુદ્ધ, સ્થૂળ, સૂક્ષ્મ અને સૌનો પરમ આશ્રય છો. અંતવિદ્યા અને સુવિદ્યાથી અત્યંત પ્રસન્ન રહેનારા આપ દેવીને અમે પ્રણામ કરીએ છીએ. આપ શ્રદ્ધા છો, આપ ધૃતિ છો, આપ શ્રી છો. તમે જ સર્વમાં વ્યાપ્ત થઈને રહેનારા દેવી છો. તમે જ સૂર્યના કિરણો છો અને તમે જ પોતાના પ્રપંચના પ્રકાશક છો. બ્રહ્માંડ રૂપ શરીરમાં અને જગતના જીવોમાં રહીને જે બ્રહ્માથી માંડીને તૃણ પર્યંત સંપૂર્ણ જગતની પુષ્ટિ કરનારા છો, એવા આદિ દેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તમે જ વેદમાંના ગાયત્રી છો, તમે સાવિત્રી અને સરસ્વતી છો. તમે જ સંપૂર્ણ જગતને માટે વાર્તા નામક વૃત્તિ છો અને તમે જ ધર્મ સ્વરૂપા વેદત્રયી છો. તમે જ સંપૂર્ણ ભૂતોમાં નિંદ્રા બનીને રહો છો. એમની ક્ષુધા અને તૃપ્તિ પણ તમે જ છો. તમે જ તૃણા, કાંતિ, છબી, તુષ્ટિ અને સદા સંપૂર્ણ આનંદ આપનારા છો. તમે જ પુણ્યકર્તાઓને ત્યાં લક્ષ્મી બનીને રહો છો અને તમે જ પાપીઓને ઘેર સદા જ્યેષ્ઠા લક્ષ્મીની મોટી બહેન દરિદ્રતાના રૂપે વાસ કરો છો. આજ સંપૂર્ણ જગતની આપ જ આપ જ સંપૂર્ણ જગતની શાંતિ છો. આપ જ ધારણ કરનાર ધાત્રી અને પ્રાણોનું પોષણ કરનારા શક્તિ છો. તમે જ પાંચેય ભૂતોના સાર તત્વને પ્રગટ કરનારા તત્વરૂપા છો. તમે જ નીતિજ્ઞોની નીતિ અને વ્યવસાય રૂપિણી છો. આપ જ સામદેવની ગીતિ છો. તમે જ ગ્રંથિ છો. તમે જ યજુર્મંત્રોના આહુતિ છો. ઋગ્વેદના માત્ર તથા અર્થવેદમાં પરમ ગતિ પણ આપ જ છો. જે પ્રાણીઓના નાક, કાન, નેત્ર, મુખ, ભુજા, વક્ષસ્થળ અને હૃદયમાં ધૃતિ રૂપે સ્થિત થઈને સદાને માટે એમના સુખનો વિસ્તાર કરો છો, જે નિંદ્રા રૂપે સંસારના લોકોને અત્યંત સુભગ પ્રતીત થાઓ છો. એ દેવી ઉમા, જગતની સ્થિતિ અને પાલનને માટે અમારા સૌ પર પ્રસન્ન થાઓ. આવી રીતે જગતજનની સતી સાધ્વી મહેશ્વરી ઉમાની સ્તુતિ કરીને પોતાના હૃદયમાં શુદ્ધ પ્રેમ રાખીને બધા દેવતા એમના દર્શનની ઈચ્છાથી ત્યાં ઊભા રહ્યા. તો ભક્તો, આ કથા આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો અને ભક્તો, આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આ કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્ત થાય. આ પણ એક સેવાનું જ કાર્ય છે. સેવા કરવાથી ને પ્રભુ આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થશે. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. બોલો શંકર ભગવાનની જય, શિવ પાર્વતીની જય.